તળાજા તાલુકાના રાળગોન ગામ વિસ્તારમાં ફોર વ્હીલ કારમાં કોઈ પણ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળતા કાર બળીને ખાખ. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર પવિત્ર યાત્રાધામ બગદાણા જતા માર્ગ ઉપર આવતા તળાજા તાલુકાના રાળગોન ગામમાંથી આ રસ્તો પસાર થાય છે. ત્યારે આજે બપોરના 1 વાગ્યાના સમય દરમિયાન અહીંથી પસાર થઈ રહેલ કારમાં કોઈ પણ અગમ્ય કારણોસર આગ લાગી હતી. જો કે જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગ લાગવાના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી અને આ પ્રકારના કેટલાક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. Samrat Samachar, તળાજા.